અને મોડાસાથી શાળામાંની કોલેજમાંની ભાગી ગયેલી છે, ત્યાંથી કોઈ માહિતી નથી. બાવીસ બાવીસ ચાર બાવીસ પાંચે એ શાળામાંની નીકળી ગયેલી છે, કોઈ ખ્યાલ નથી. અને પોલીસવાળાની જોડે હું ઘણું બધું હેડે હું, પણ કોઈ શિક્ષકો કે સાહેબો કોઈ કોને લેતા નથી. શાળામાંની સર્ટિફિકેટ કાઢીને મૂકી છે, પણ ત્યાં સુધી એ બા વિચારતા નથી કે સાહેબો કે તારે જેમ કરવું એમ કરે. હું મોડાસા ટાઉનમાં ગયો, ટીંટોઈ ટાઉનમાં આવ્યો, ટીંટોઈ આવ્યો પોલીસ સ્ટેશન, તો લગન ટીંટોઈવાળાએ મને ના પાડે છે. અને હું મોડાસા આવ્યો તો લગન ના પાડે છે કે તારે ગોધીનગર કરતો અહીંયા મારે જોડે આવે નહીં, બાકી કઈ કઈ જગ્યાએ છે તું, આવું બધું મને કહે છે. એક દિવસ હું એ ફોન કર્યો કે રાજુભાઈ કરીને વકીલ હતા, વકીલ હતા તો એમને જોડે હું એ મારો કોન્ટેક હતો એટલે હું એ ફોન કર્યો, એટલે કે તારું પિક્ચર બધું પૂરું થઈ ગયું. આ આટલું બધું મને કીધેલું છે, પછી તો લગન મને ખબર નથી. રાજુભાઈ મોડાસાની બાજુમાં તેઓ આગળના છે વકીલ, પણ આપણને ખબર નથી એટલે તો લગન મને કોઈ ખ્યાલ નથી કે હું હરેક જગ્યાએ કે મારા જોડે હું મારી બેબી સંગાલ મોટી પહેણાઈ તો લગન આટલું બધું હું એ કરી હતું, તો લગન સમજાઈ ઘણી બધી, તો લગન મારું કોઈ સમજી નથી.
સમજાય બધું.
આવો આવા લેખ પણ હું હેડી હું.
Police station.
Police કોઈ માનતી નથી, કોઈ જગ્યાએ ચાલતી નથી કે કોઈ જગ્યાએ ખોડ કરતી નથી.
અમાર કોઈ કરી
અમારું કોઈ નથી. હું હાથે પગે નીકળીને આવેલો છું, ઘર બહાર છોકરીને મેં નીકળેલો છું. આજે મારા બાબાના જોડે એને લગ્નની તૈયારીમાં હું પંદર સોળ તારીખની હું તૈયારી કરી હતી, તો તૈયારીમાં મારા બાબુ આજે હયાતમાં નથી મારા જોડે, અને બેબીને તારીખ કાઢી એટલે આજે નથી.
શાળામાં જાઉં બેન
શાળામાં જો હું બેનપણી છે કોણ છે તો હું બેનપણીનો હું લખાણ લીધો તો કોઈ બેનપણી નથી મને. આવું બધું હું નિશાન માન્યું, પણ કોઈ માનતી નથી. અરે રાધાબેન ઈશ્વરભાઈ એ બી મને કહે કે હું જાણ એવું બધું કંઈ આવતું નથી કહેવાનું. અરે એની એની બેબી જતી અને હું ખવડાવીને હું કર્યું હોય તો લગન હું રાતે દસ અગિયાર વાગે હું એના ઘરે પક્યો.
પોલીસ
એની છોકરી મોટી ગાડી ચલાવતી હતી, એ ગાડી એમને એમ કીધું કે કે તાકાત નથી તારી, હું તાકાત લાગે કે વાળાની ગાડી પતાવી દે, આવો મને ચર્ચા દીધી. તે છતાં હું રાતે મારે ઘરથી અમે બંને તો આગળ હું પકેલો, માહિતી લેવા કાજે હું પકે છું.
માહિતી લેવા હેડ કોઈ નહીં આવી માહિતી.
તો લગન મને આવું વર્તન કરીશ,
હા, તો તો માહિતી નહીં આવી.
તો લગન મને માહિતી નહીં મળે. હું મોડાસા ટાઉનમાં ગયો, સંધુ બાપુને લઈ ગયો, બીજા લઈ ગયો, ત્રીજા લઈ ગયો, તો લગન મારી ખાલી સાદી ફરિયાદ જ લખી, બાકી કશું લખી નથી. હું નકલ મગી તો લગન મને નકલ નથી આપી શકે. તો હું કીધું કે હું આગળ કરું, ગાંધીનગર કરું. હું ગાંધીનગર ફોન કર્યો એટલે કે આ તો મારી જોડે જ આવશે અને બાકી કઈ જગ્યાએથી આવશે, મોડાસા જશે તો હોય, ગાંધીનગર કરે તો હોય, મારી જોડે જ આવવાનું છે ને.
બેબી નોમ અલ્પા. પછી એ મેં ઘણીએ સમજાવી, ઘણું પેલું કર્યું તો એ બેનપણીના ઘેર જવું લગ્નમાં એમ કરીને જતી રહી. પછી ચાર વાગે બસ આવી, એમાં અમે રાહ જોઈ કે હમણાં બેબી આવે, હમણાં બેબી આવે એમ કરીને બેબી નહીં આવી, પણ એની બેનપણી હતી અમારા કોટાના અંદર. પછી એમને પૂછ્યા એમ જઈ તે પછી એ બી સોરી એમ કે કહે તો બેનપણીના ઘેર જઈએ, એ કાલે આવે. પછી કાલે નહીં આવી. પછી પાછો મેં મોડાસા તપાસ કરી, જો ભણવા મૂકી હતી આઈટીઆઈમાં, તે પછી રોઈને સર્ટી લઈ લીધી છે, સર્ટી લઈ લીધી. પછી બેની તો આલી દીધી છે કે શું કારણથી લીધી એમ બધું કશું પૂછ્યું નથી બેન, એમને એમાં આ આલી જ દીધી છે. અને પછી લઈને ભાગી જઈ છે સોરી. તો શું બધા મેં ખોડ ખોડ કરી, મેં તો હમણાં આવે હમણાં આવે, બેનપણીના ઘેર જઈએ, લગ્નમાં જઈએ તે હમણાં આવે હમણાં નહીં આવી નહીં આવી. આજ લગ્ન મેં વીસથી પચીસ દન થયા તો લગ્ન ખોડ ખોડ જ કરી,
એક એક મહિનો પચીસ દિવસ.
એક મહિનો પચીસ દન થયા છે ખોડ ખોડ કરી, પણ આ સરકારે કોઈ મોડાસા વાળે નથી કોઈ અમારી સાહસ કરી, પછી આ ટેટો વાળે કોઈ અમારી ફરિયાદ કરી નથી.